સૌ વાલા મિત્રોને જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એકવાર હાજર છું. આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 19મી જુલાઈ 2025 અને શનિવાર. પંચાંગ કહે છે કૃષ્ણ પક્ષ, ભરણી નક્ષત્ર, શૂલ યોગ, મેષ રાશિનો ચંદ્ર અને કર્ક રાશિનો સૂર્ય. અશુભ સમયની જો વાત કરીશું તો રાહુકાળ વહેલી સવારે 9:13થી 10:53 સુધી અને યમઘંટ 2:13થી 13:53 સુધી અશુભ સમય છે. આ અશુભ સમયની અંદર કોઈપણ પ્રકારનું શુભ કાર્ય ન કરવું જોઈએ, યાત્રા ન કરવી જોઈએ. જબરજસ્તી યાત્રા કરવાની થાય તો પણ સાવચેતી રાખવી. કોઈ સારું કાર્ય કરવા માટે, કોઈ શુભ કાર્ય માટે ચોઘડિયું સારું લેવું જોઈએ, સારું મુહૂર્ત લેવું જોઈએ અને એમાં પણ અભિજીત મુહૂર્ત બપોરે 12:07થી 12:59 સુધી અભિજીત મુહૂર્ત છે. તો વાલા મિત્રો, આજનો ઉપાય એ વિષયની અંદર સવારે સ્નાન કરવા બેસો તે પહેલાં અડધી વાડકી જેટલું દૂધ લઈ લેવું. પોતાના મોઢા ઉપર, પોતાના છાતીના ભાગે અને બધી જગ્યાએ દૂધ લગાડવાનું છે. ત્યાર પછી સ્નાન કરવું જોઈએ અને સ્નાન કર્યા પછી શુદ્ધ પાણીથી પણ સ્નાન કરી શકાય, સાબુ પણ લગાડવું હોય તો લગાડી શકાય. સ્નાન કર્યા પછી આપ સૌ મિત્રોએ પોતાના ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલનું તિલક કરવું જોઈએ. ત્યાર પછી આપ સૌ મિત્રોએ બીજું કામ એ કરવાનું છે કે સફેદ આંકડાના 29 ફૂલ, 29 ફૂલ લઈને હનુમાનજી મંદિરે જવાનું છે. સાથે એક લીલું ફળ લઈ જવાનું છે. હનુમાનજી દાદાના ચરણમાં લીલું ફળ મૂકવાનું છે. 29 ફૂલ વારાફરતી હનુમાનજી દાદાના ચઢાવવાના છે. મંત્ર બોલવાનો છે, ઓમ હનુમતે નમઃ અથવા ઓમ શ્રી રામદૂતાય નમઃ. આ બેમાંથી કોઈ પણ મંત્ર બોલશો તો ચાલશે. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા, આ મંત્ર બોલશો તો પણ ચાલશે.
ઓમ નમો ભગવતી અંજનીયાય મહાબલાય સ્વાહા આ મંત્ર બોલશો તોય ચાલશે. 29 ફૂલ મૂકવાના છે વારાફરતી. 29 વખત આ જપ કરવાનો છે મંત્રનો. ત્યાર પછી તમારે ઘરે આવવાનું છે. સફેદ કાગળની અંદર એક સિક્કો રૂપિયાનો, 2 રૂપિયાનો, 5 રૂપિયાનો, તમને ઠીક લાગે તે લઈ લેવાનો, પડીકું વારવાનું, પોતાના પોકેટમાં રાખવાનું 24 કલાક માટે. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરમાં જઈને મૂકી આવવાનું. સાયનકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા, કાગભૂષણડી રામાયણજીનો પાઠ અને સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. અને રાત્રે સૂતી વખતે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલવો. ત્યાર પછી આ જે હતો પ્રયોગ એ જનરલ બધાના માટેનો હતો. જેનો જન્મદિવસ 19મી જુલાઈ અને શનિવારના દિવસ છે, તેમણે વહેલી સવારે મેં જે તમને સ્નાન કરવાનો, નાહવાનો જે ક્રમ બતાવ્યો તે પ્રમાણે સ્નાન કરી લેવાનું અને ત્યાર પછી ફરસાણ મળે છે તમને, ચણાની દાળનું ફરસાણ હોય એ ફરસાણ લેવાનું અને જરૂરિયાતમંદ ગરીબ વ્યક્તિઓને એ ફરસાણ વેચવાનું છે. બીજી એક વાત કહી દઉં, સાથે સાથે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને વરસાદથી પોતાનું તન છુપાવવા માટે જો છત્રીનું દાન કરશો તો પણ ઉત્તમ પરિણામ આપશે. જે કપલનો મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ વહેલી સવારે સ્નાન કરી પોતાની માતા હોય એના ચરણ સ્પર્શ કરવાના, માતાને ભેટ આપવાની છે. કોઈ પણ તમે વસ્ત્ર આપી શકો, તમે ચાંદીની કોઈ પણ વસ્તુ આપી શકો, વસ્ત્ર અથવા ચાંદીની કોઈ વસ્તુ તમે તમારી માતાને આપી શકો. સાથે સાથે જરૂરિયાતમંદ વ્યક્તિ જમે તે માટે જો શક્ય હોય તો સીધું આપવાનું છે, કાચું સીધું, દાળ ચોખા એ બધું આપવાની છૂટ છે.
બસ આ હતો આજનો ઉપાય. મારા બધા જ વિડીયો આપ સૌ જાણો જ છો, ફેસબુક પેજ ઉપર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને સાથે સાથે યુટ્યુબ પર હોય છે. તમે વિડીયો જુઓ, ઉપાય કરો, ભગવાન તમારા પર આશીર્વાદ વરસાવે, તમારા ગ્રહો બેલેન્સ થાય. પણ એક મારા તરફથી નમ્ર નમ્ર પ્રાર્થના, અપીલ, વિનંતી કે મારા વિડીયોને જરૂરિયાતમંદ સુધી પહોંચે તે માટે આ વિડીયોને અવશ્ય શેર કરો. અને તમે વિડીયો શેર કરશો તો આનાથી બીજી કોઈ મારી સેવા હોઈ નહીં શકે. તમે મને પ્રેમ કરતા હોય, મારા વિડીયોને લાઈક કરતા હોય તો અવશ્ય મારા વિડીયોને શેર કરજો. એનાથી કોઈનું કલ્યાણ થશે, કારણ કે આ ઉપાય ફ્રી છે. સામાન્ય વસ્તુથી કોઈ માણસનું જીવન અથવા એનો સમય બદલાતો હોય તો એનો શ્રેય મને તમને મળશે. તો પ્રાર્થના કરું છું, વિડીયો વધારે ને વધારે શેર કરો. નવા વિડીયોની અંદર ફરીથી મળીશું. આપ સૌને ને આપણા પરિવારને બધાને મારા જય સિયારામ. આપ બધા રાજી રહો, ખુશ રહો, આનંદમાં રહો, બસ એ જ પ્રાર્થના. જય સિયારામ.